મારા વાલા સ્નેહીજનો સૌને જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. આજે ચૈત્ર વદ દસમ બુધવાર, રાશિ છે કુંભ, નામના અક્ષર છે ગ, સ અને સ. આજથી આપણે ઓખાહરણ વાંચવાનું ચાલુ કરવું જોઈએ તો 3 દિવસની અંદર પૂરું થઈ જાય ઓખાહરણ. ઓખાહરણના દાન શું કરવા? તો સ્ત્રીને લગતો બધો જ શણગાર આપવો, જે આપણે ઓખાબાઈને આપીએ છીએ એવો ભાવ કરવો. સાડી, ચણિયો, બ્લાઉઝ, ટુવાલ, બંગડી, રૂમાલ, બકલ, બોરિયા સેટ, નેલ પોલિશ પાવડર આવું બધું આપી શકાય. પછી પાકો સીધો ભરીને આપી શકાય. 3 દિવસના મહાત્મ બહુ છે. સોનું ચાંદી એ પણ આપી શકાય. કન્યાદાનમાં બધી જ વસ્તુ જોઈએ. થાળી, વાટકો, કરશો, વરરાજાના લુગડા, કન્યાના કપડાં અને સોનું ચાંદી. ચાંદીનું મંગળસૂત્ર લ્યો, ચાંદીની પગની માછલી લ્યો, હાથની વીંટી લ્યો.
છેલ્લે દી કંસાર બનાવવાનો.
હા, છેલ્લે દી કંસાર બનાવવાનો ત્રીજે દિવસે. બુધ, ગુરુને શુક્ર આમ 3 દિવસ વાંચી શકાય. હું જ્યોતિષ તથા વાસ્તુશાસ્ત્ર ફ્રી કરું છું તેમજ કર્મકાંડ કરું છું. કોઈને કામકાજ હોય તો માત્ર એક કોલ કરજો, પણ વારંવાર કોલ નહીં કરતા. મારો મોબાઈલ નંબર 96242 94054. મહાદેવર, જય શ્રીનાથ, જય ગુરુદેવ, જય નાથ.